પાલનપુર તાલુકાના જગાણા ગામની સીમા સાત દિવસ પહેલા જણે સબની મળેલી લાશનો ભેદ તાલુકા પોલીસે ઉકેલીને એક હત્યારાને ઝડપી જેલના હવાલે કરી દીધો છે તારીખ વીસમી જુલાઈના રોજ ભાગર જગાણા ગામની સીમા એક અજાણ્યા મળી આવી હતી આ પોલીસે કબજો મેળવી તપાસ હાથ ધરી હતી જોકે સાત દિવસ બાદ હજાર રૂપિયા અને મોબાઈલની લેતી દેતીની તકરારમાં હત્યા કરાઈ હોવાનો મોટો ખુલાસો થયો છે મૃતક સાબરકાંઠાના ગણવા ગામના વાઘાભાઈ માનાભાઈ ડાભિયાને જો ગીવાડ ઉદેપુર રાજસ્થાન વાળા લાલુભાઈ ઉર્ભે લાલુ બુબંડિયા વગેરે દસ હજાર રૂપિયાની લેતી દેતી વચ્ચે અને મોબાઈલ ફોનની તકરાર થતા ઈંટના રોડા મારી હત્યા કરી હોવાનો ખુલાસો કર્યો પોલીસે હત્યા કરનાર રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના જોગીવાડ ગામના લાલુભાઈ ઉર્ફે લાલુ બુમડિયાને ઝડપી તેને જેલ હવાલે કરી દીધો છે મહત્વનું છે કે સામાન્ય લેતી દીધીમાં હવે એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે તો હત્યા કરનાર જેલ હવાલે થયો છે એટલે નજીવી બાબતે હત્યા કરતા બંનેના પરિવારોએ પોતાના મોભી ગુમાવ્યા છે તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ પાલનપુર તાલુકાના જગાણા ગામમાંથી એક અજાણ્ય પુરુષ લાશ ખેતરમાંથી મળી આવી હતી જે બાબતે સૌથી પહેલાં પોલીસે એકસો ચોરાણું મુજબ ગુનો રજિસ્ટર્ડ કરી અને આગળની કાર્યવાહી કરી હતી અને સૌપ્રથમ આ જે ડેડબોડી હતી જે ડમ્પ થયેલી હતી તેની ઓળખ પ્રસ્થાપિત કરી આ વ્યક્તિ જે હતી તેનું નામ દીતાભાઈ માનાભાઈ ડાભી હતું જે પોશીના વિસ્તારના સાબરકાંઠા જિલ્લાના રહેવાસી હતા ત્યારબાદ પોલીસે વધારે આગળ વધતા આ વ્યક્તિ કેવી રીતના અહીંયા આવ્યા અને તેની સાથે કોણ હતું એ બાબતે સૌથી વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી અને અમારા બનાસકાંઠાના પાલનપુરના વિશ્વાસ કેમેરાની મદદથી એ વ્યક્તિની અમને મુવમેન્ટ મળે છે અને એમની સાથે જે લાસ્ટમાં જે વ્યક્તિ હતા તેનું નામ છે લાડુભાઈ ઉર્ફે લાલાભાઈ ભૂરાભાઈ ઉબડિયા ઉંમર વર્ષ ચાલીસ કે જેઓ કોટડા છાવડી ઉદયપુર રાજસ્થાનના રહેવાસી છે આ બંને જણાની વચ્ચે પૈસાની લેતી બાબતનો ઝઘડો થયો હતો અને જે બાબતે તેમના દ્વારા તે વ્યક્તિની હત્યા કરાઈ હતી હાલમાં પોલીસ દ્વારા આરોપીની અટક કરવામાં આવી છે અને તેના દ્વારા જે હત્યાથી હત્યા કરવામાં આવેલી હતી તેને ભી લેવામાં આવી છે અને એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળ રિમાન્ડ માટે કાર્યવાહી ચાલુ છે